તો હલો દોસ્તો, કેમ છો? મજામાં? બધા મજામાં જ છો યુટ્યુબ ફેમિલી? હવે આપણે વાડીએ આવ્યા છીએ આજે ટ્રેક્ટર લઈને. આપણે છનેડો હતો, તમે જોયું હતું એક વિડીયો, આપણે છનેડાનો કપાસમાં હાથી શકતા ત્યારે મૂક્યું હતું. પણ દોસ્તો, હવે છનેડો આપણે આપી દીધો છે અને લઈ લીધું છે નવું ટ્રેક્ટર સ્ટીલટ્રેક. તો આવો સ્ટીલટ્રેક ટ્રેક્ટર મારું નવું તમને બતાવું. તો જોઈ શકો છો દોસ્તો, આ છે આપણું સ્ટીલટ્રેક ટ્રેક્ટર નવું, 18 horse power, classic model, 5 star. જોઈ શકો છો, એકદમ સરસ ટ્રેક્ટર આવે છે. આપણે હાંક્યું બહુ આને, હમણાં 4-5 ખેતરમાં હાંક્યું, પણ જેવી રીતે કંપની કહે છે એવી જ રીતે આ ટ્રેક્ટર એવું જ આવે છે. અને એટલું સરસ ટ્રેક્ટર આવે છે કે હાંકવાની ખૂબ જ મજા આવે, થાક લાગતો નથી. અને સ્ટીલ ટ્રેકનું ટ્રેક્ટર આ બેસ્ટમાં બેસ્ટ, 18 હોર્સ પાવરમાં જો લેવું હોય તો સ્ટીલટ્રેક જ લેવાય. જો અહીંયા પેસેજ કેટલું મળે જો તમને હસોડી હકડાશ પડતી નથી બેહવામાં, આરામદાયક સીટ ને બધું તમે કમ્પ્લીટ હાંકી શકો છો. અને હોર્સ પાવર 18 આવે છે, એટલે કે દબાવવાની શક્યતા રહેતી નથી. જો આપણું આ સંદેડાનું હાથી હતું એ જ આપણે અટાણે તો આમાં જોડી દીધું છે, નાખી છે. અને આ મિત્રો આપણો કપાસ છે, વીટગાર્ડ આગળ વાત કરી હતી એમ કપાસ હવે આપણો સારો થઈ ગયો છે વાતાવરણ અનુકૂળતાએ. તો દોસ્તો જોઈ શકો છો આપણું સ્ટીલટ્રેક ટ્રેક્ટર, અને હજી આપણે જોઈએ હાંકીને. દોસ્તો વિડીયો ચાલુ છે એટલે આપણે ધીમું હાંકીએ છીએ, બાકી તો આ લીટી થઈ જાય છે, ઘણી સ્પીડ આવે છે આની. આપણે વિડીયો ચાલુ છે એટલે પહેલા ગેરમાં હાંકીએ છીએ. સ્ટીલટ્રેક best tractor છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવતો. કપાસમાં વચ્ચે પાટલા મેલ્યું છે, 28નું સેન્ટર આવે છે.